નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી જેપી નગર ખાતે ધરતી આંબા આ દેશના મહાન સપૂત ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાની પૂર્ણકદની પ્રતિમાનું અનાવરણ સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજ રોજ કરવામાં આવ્યું હતું. જેમાં આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો પારંપરિક વેશભૂષા સજી ધજીને આવીને ખૂબ જ આનંદ ઉલ્લાસભેર બિરસા મુંડા સર્કલથી આવી પહોંચી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી તેમજ ચૌધરી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી ભગવાન બિરસા મુંડાના જીવન ચરિત્રની ઝાંખી કરાવી હતી અને એમના જીવનમાંથી આપણે સૌ પ્રેરણા મેળવીએ એવું જણાવ્યું હતું. આ કાર્યક્રમ સમસ્ત આદિવાસી સમાજ તથા જેપી નગર એકતા ગ્રુપ દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં તમ સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આદિવાસી સમાજના જનનાયક, ધરતી આભા એવા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના પાવન અવસરે અને પંદર નવેમ્બર રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસના ગરિમામય અવસર પર સમગ્ર જનજાતિ સમાજના, આદિવાસી સમાજના લોકોને હું શુભકામનાઓ પાઠવું છું. અને ભગવાન બિરસા મુંડા આજે નવ પંદર નવેમ્બર ઓગણીસો અઢારસો પંચોતેરમાં જન્મ લઈને માત્ર પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજોની સામે લડતા લડતા આદિવાસી સમાજને એકતાના તાંતણે બાંધવાના બાંધવાની પ્રેરણા સાથે એમણે જાગૃત કરીને આદિવાસી સમાજને પણ અંગ્રેજોની સામે લડવા માટે પ્રેરિત કર્યા અને પોતે પણ શહીદ થયા. ત્યારે આવા જનનાયકને આજે એમણે એમના જન્મ જયંતિ નિમિત્તે અને આનંદ ઉલ્લાસ સાથે અમે એમનો ઉત્સવ પણ મનાવીએ છીએ અને એમની આજે જે એમણે જે એમણે શહીદી વહોરી છે ત્યારે એનું પણ આજે અમે યાદ કરીએ છીએ અને એમને વંદન કરીએ છીએ.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે માંડવી જેપી નગરમાં નગરજનો દ્વારા જે રીતે પૂર્ણ કદની પાછળ દેખાઈ રહી છે મૂર્તિ આદિવાસી સમાજ દ્વારા સ્થાપવામાં આવી છે અને એ અનાવરણ પ્રસંગે ઉપસ્થિત સૌ આદિવાસી કાર્યકર્તાઓ ગૌરવ અનુભવે છે કે આઝાદીની શરૂઆતમાં કોંગ્રેસની સ્થાપના પહેલાં પણ જે લડાઈ ભગવાન બિરસા મુંડાએ ચાલુ કરેલી એ પૂર્ણ જ્યોત રૂપે આખા દેશમાં પ્રસરી, એ જે ચેતના પ્રસરી અને આપણને આઝાદી મળી. એમાં મહત્ત્વનો ભાગ આદિવાસી સમાજના વીર નાયક અને ઉલગુલાનના સ્થાપક ભગવાન બિરસા મુંડાને યાદ કરીએ છીએ અને એના પ્રતાપે આજે આપણે સ્વતંત્ર દેશમાં શ્વાસ લઈ રહ્યા છે. એની એ એની કારકિર્દી અને એનું પૂર્ણ લક્ષ્ય હતું જે આજે આપણને મળ્યું છે.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.